પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7 સામાજિક વિજ્ઞાન ચેપ્ટર 16 રાજ્ય સરકાર પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ ઉપર ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો તથા તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. પહેલો પ્રશ્ન, રાજ્યનો કારોબાર કોણ ચલાવે છે? તો રાજ્ય સરકાર. જવાબ આવશે ડી. બીજો પ્રશ્ન, કાયદા ઘડવાનું કાર્ય સરકારનું કયું અંગ કરે છે? તો જવાબ આવશે અહીંયા બી, ધારાસભા. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા રાજ્યને વિધાન પરિષદ નથી? તો જવાબ આવશે અહીંયા સી, મહારાષ્ટ્ર રાજ્યને વિધાન પરિષદ નથી. આગળ જોઈએ, અહીં ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે અહીંયા ગુજરાત. ચોથો પ્રશ્ન, વિધાન પરિષદના સભ્ય કેટલા વર્ષ માટે ચૂંટાય છે? તો 6 વર્ષ માટે. કોની મંજૂરી બાદ જ ખરડો કાયદો બને છે? તો રાજ્યપાલની. જવાબ આવશે અહીંયા બી. આગળ જોઈએ, છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી શેનો રાજ્યની કારોબારીમાં સમાવેશ થતો નથી? તો વિપક્ષના નેતાનો. રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? તો જવાબ આવશે એ, રાજ્યપાલ. નીચેનામાંથી કયા વિષયનો સમાવેશ રાજ્ય યાદીમાં થતો નથી? તો જવાબ આવશે ડી, રેલવેનો. નવમો પ્રશ્ન, વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે. રાષ્ટ્રપતિ. જવાબ આવશે અહીંયા બી. દસમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ યોજના આરોગ્ય સાથે સંકળાયેલ છે? તો આયુષ્યમાન યોજના. હવે જોઈએ પ્રશ્ન નંબર 2 કે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલો પ્રશ્ન, મુખ્યમંત્રી અમૃતમ મા યોજના કેન્દ્ર સરકાર ચલાવે છે? તો ખોટું. દિલ્હી રાજ્ય અને રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ છે? તો સાચું. વિધાનસભાને નીચલું ગૃહ પણ કહે છે? તો સાચું. ઉત્તર પ્રદેશમાં વિધાન પરિષદ છે? તો એ પણ સાચું. ગુજરાતમાં વિધાન પરિષદ આવેલી છે? તો આ વિધાન કેવું છે? ખોટું. ગુજરાતમાં આવેલી નથી. અહીંયા દિલ્હી રાજ્ય અને રાષ્ટ્રીય રાજધાની, તો રાષ્ટ્રીય રાજધાની એને કહી શકાય, કેમ કે દિલ્હી એક જાતનું કેન્દ્ર શાસિત પ્રદેશ છે, તે માત્ર રાષ્ટ્રીય રાજધાની છે.
પ્રશ્ન નંબર 3, નીચેની આપેલી ખાલી જગ્યાએ યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. ગુજરાત વિધાનસભામાં સભ્ય સંખ્યા તો 182. રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહેવામાં આવે છે તો વિધાન પરિષદ. ગુજરાતના વિધાનસભા ભવનનું નામ તો વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે. વિધાનસભાની ચૂંટણી દર 5 વર્ષે થાય છે. દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં કઈ સુવિધા છે? તો 108. હવે જોઈએ નીચેના પ્રશ્નોના જવાબ એક કે બે વાક્યમાં આપો. પ્રશ્ન નંબર 1 કે સ્થાનિક સરકાર કોને કહે છે? તો સ્થાનિક કક્ષાએ લોકોના મત આપીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે અને તેમના દ્વારા જે વહીવટ થાય છે તેને સ્થાનિક સ્વરાજ્ય કહે છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે. રાજ્ય સરકારના અંગો જણાવો. તો રાજ્ય સરકારના મુખ્ય 3 અંગો છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. પ્રશ્ન નંબર 4 કે મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? તો મુખ્યમંત્રીની નિમણૂક રાજ્યપાલ કરે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, વિધાનસભામાં કોના માધ્યમથી પ્રશ્નો પૂછાય છે? તો વિધાનસભામાં અધ્યક્ષના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે. પ્રશ્ન નંબર 5, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ કોણ સંભાળે છે? તો જ્યારે રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ રાજ્યપાલ સંભાળે છે. છઠ્ઠો પ્રશ્ન, ધારાસભ્યને અંગ્રેજીમાં કયા નામે ઓળખાય છે? તો ધારાસભ્યને આપણે જાણીએ છીએ કે MLA, member of legislative assembly. સાતમો પ્રશ્ન, રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલની નિમણૂક દેશના રાષ્ટ્રપતિ વડાપ્રધાનની સલાહ મુજબ 5 વર્ષ માટે કરે છે. આઠમો પ્રશ્ન જોઈએ, સંઘ યાદીના કોઈ પણ 3 વિષયોના નામ જણાવો. તો સંઘ યાદીમાં વસ્તી ગણતરી, સંરક્ષણ, નાણાં, બેન્કિંગ, ચૂંટણીઓ, રેલવે, તાર ટપાલ વગેરે વિષયનો સમાવેશ થાય છે. નવમો પ્રશ્ન, રાજ્ય સરકારની કોઈ પણ 3 આરોગ્ય વિષયક યોજનાઓ. તો પહેલી તો મુખ્યમંત્રી અમૃતમ યોજના, શાળા આરોગ્ય કાર્યક્રમો અને જનની સુરક્ષા યોજના. નેક્સ્ટ જોઈએ 2 થી 3 વાક્યમાં, એટલે કે થોડા મોટા પ્રશ્નો. પ્રશ્ન 5, પ્રશ્ન નંબર 1, રાજ્ય સરકારના કાર્યો જણાવો. તો રાજ્ય સરકારના કારણો તે લોક કલ્યાણ સાધે છે, રાજ્યના લોકોની પાયાની જરૂરિયાતો, વીજળી, પાકા રસ્તા, પીવાનું શુદ્ધ પાણી, સ્વાસ્થ્ય વગેરે કાર્યો કરે છે. તે રસ્તા, અનાજની દુકાનો મારફત ખાદ્ય સામગ્રીનું વિતરણ કરે છે. પૂર, અતિવૃષ્ટિ, દુષ્કાળ, ધરતીકંપ વખતે તાત્કાલિક મદદ કરે છે. તે રાજ્યના લોકોને ન્યાયની વ્યવસ્થા પૂરી પાડે છે. જોઈએ હવે બીજો પ્રશ્ન, વિધાનસભાના સભ્ય બનવા માટે નીચેની લાયકાત એટલે કે કઈ લાયકાત હોવી જોઈએ? તે ભારતનો નાગરિક હોવો જોઈએ, ત્યારબાદ તેની ઉંમર 25 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. તે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં. તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની કે સજા પામેલ ગુનેગાર હોવો જોઈએ નહીં. ત્રીજો પ્રશ્ન, ભારત દેશના કેન્દ્રશાસિત પ્રદેશોના નામ લખો. તો દિલ્હી, જમ્મુ અને કાશ્મીર, પોંડુચેરી, અંદમાન અને નિકોબાર, ચંદીગઢ, દાદરા અને નગર હવેલી એટલે કે દાદરા અને નગર હવેલી, દીવ દમણ અને લદ્દાખ અને લક્ષદ્વીપ. ચોથો પ્રશ્ન જોઈએ, રાજ્ય ન્યાયતંત્રના કાર્યો જણાવો. તો રાજ્ય ન્યાયતંત્રના કાર્યો: તે નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ અને જતન કરે છે. તે નાગરિકોની અપીલો તેમજ જાહેર હિતની અરજીઓના ચુકાદા આપે છે. તે ફોજદારી અને દીવાની દાવાઓના ચુકાદા વિરુદ્ધ અપીલો સંભાળે છે. તે રાજ્યના કાયદા અને વ્યવસ્થાનું રક્ષણ કરે છે. તે નજીરી અદાલત તરીકેની ફરજો બજાવે છે. પાંચમો પ્રશ્ન જોઈએ, મુખ્યમંત્રીના કાર્યો જણાવો. મુખ્યમંત્રીના કાર્યો જણાવો. તે મુખ્યમંત્રીની બેઠક બોલાવે છે. તે દરેક મંત્રીના કાર્યો પર દેખરેખ રાખે છે. તે જરૂર પડે મંત્રીઓને માર્ગદર્શન પૂરું પાડે છે. તે વિધાનસભામાં નાણામંત્રી પાસે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરાવે છે. તે મંત્રીમંડળના મંત્રીઓને જુદા જુદા વહીવટી ખાતામાં વહેંચણી કરાવે છે. આગળ જોઈએ, ટૂંક નોંધ લખો. પ્રશ્ન છે, જાહેર સ્વાસ્થ્ય સેવાઓ. તો રાજ્યના જાહેર આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક સારવાર કેન્દ્રો, ગ્રામીણ ક્ષેત્રોમાં આરોગ્ય કેન્દ્રો, મોટા શહેરમાં આવેલી સિવિલ હોસ્પિટલ, બાળકો માટે જુદા જુદા પ્રકારના રસીકરણ કાર્યક્રમો, સ્વચ્છતાના અભિયાન, પીવાના શુદ્ધ પાણીની પ્રાપ્તિ, પર્યાવરણ જતનના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણના કાર્યક્રમો વગેરે દ્વારા જાહેર સ્વાસ્થ્ય સેવાઓ રાજ્યના નાગરિકોને પૂરી પાડવામાં આવે છે. ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર અંકુશ, નશીલી દવાઓ પર નિયંત્રણ, જીવલેણ રોગો સામે રક્ષણ અને નિવારણના ઉપાયો વગેરેના લીધે સુખાકારી વધે છે. તાત્કાલિક સારવારની સેવા માટે સમગ્ર રાજ્યમાં 108ની સુવિધા એટલે કે ઇમરજન્સી ગાડીની સુવિધા ઉપલબ્ધ છે. બીજો પ્રશ્ન, વિધાનસભાની રચના. રાજ્યની ધારાસભામાં નીચલું ગૃહ વિધાનસભા કહેવાય છે. બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા 60 કે તેથી ઓછી અને 500થી વધારે હોઈ શકે નહીં. વિધાનસભાની રચના રાજ્યના નાગરિકો દ્વારા ચૂંટાયેલા સભ્યોથી થાય છે. રાજ્યના વિસ્તારોને જુદા જુદા વિભાગોમાં વહેંચવામાં આવે છે અને દરેક મત વિસ્તારમાંથી એક સભ્ય ચૂંટાય છે. હાલમાં ગુજરાત રાજ્ય વિધાનસભામાં કુલ 182 બેઠકો છે. દરેક રાજ્યની વિધાનસભાની સંખ્યા રાજ્યની વસ્તીના ધોરણે નક્કી થાય છે. વિધાનસભાના સભ્યોને રાજ્યના 18 કે તેથી વધુ ઉંમરના મતદારો ગુપ્ત મતદાન પદ્ધતિ ચૂંટે છે. તો ફ્રેન્ડ્સ, આ હતું આપણું રાજ્ય સરકારનું જે પાઠ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.